હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. તો આપણા નવા બ્લોગ શરૂ કરતા પહેલા બધાને મારા જય માતાજી. તો કેમ છો મિત્રો? તો આજે અમારા ઘરે આવ્યો તો આજે પ્રસંગ કે જે સદીમાનો હતો પ્રસંગ, તે મારા ભાઈઓ તરફથી આજે રાખ્યો તો જમણવારો. તો અમે સવાર સવાર ઉઠી ગયા હતા. તો પહેલા તો માતાજીના દર્શન કરી લીધા અને દર્શન કરી લીધા. તમે પણ કરી લો મારા માતાજીના દર્શન. તો જો અમારા માતાજીના દર્શન કરી લીધા. પછી તો આપણે પહોંચી ગયા સવાર સવારમાં ચૂલો સળગાવવા માટે. તો આ મારા મોટા ભાઈ હતા. આ ચૂલો એમને સળગાવ્યો, બાજુવાળો એ છે એને મેં જ સળગાવ્યો હતો. એ ચૂલો મેં સળગાવી દીધો. મંડપ બંડપ બંધાઈ ગયું હતું કમ્પ્લીટ. જો રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ.
હાર ભાગ વાંચો.
ઘરના જ રસોઈ હતા, બીજું કંઈ નહોતું. મેં મદદ કરી, મારા બધા મોટા ભાઈઓની બધા મદદ કરી, એમ કરીને રસોઈ બની ગઈ. બધા કારીગર જ છે. પછી જોઈ લો, આ મારો નાનો ભાઈ અને બધા બધા ભાઈઓ થઈને બધા એક કોક પોતપોતાનું કામ વેચેલું હતું કે તારે આ કામ કરવું, તારે આ કામ કરવું, એમ રીતે બધા રીતે કામ કરતા હતા. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. તો જો ગાઈસ, અહીંયા બનતી દાળ, અહીંયા મગ બનીને તૈયાર તૈયાર રેડી. એની બાજુમાં આ દાળ બનતી હતી. આ બધા ભાઈઓ અહીં બેસી ગયા હતા. પેલા બધા મારા દાદાઓ બધા આવીને બેસી ગયા હતા. અમારા મોટા ભાઈ છે. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમે ધોઈ.
પછી બહારથી મહેમાનો આવવાના હતા, એ માટે ખાટલા લાવવાના હતા. તો અમારું ગામ તો થોડું દૂર છે, આ થોડું વાડા બાજુ બનાવ્યું હતું મંદિર. તે અમારા બે ભાઈઓ ખાટલા લેવા માટે ગયા હતા, કેમ કે મહેમાનો આવે, મહેમાનો નીચે બેસાડાય નહીં, એટલા માટે.
ભયા ભયા આ સોય
તો જો ખાટલા તો હતા જ બહુ બધા, પણ થોડા મહેમાનો વધારે આવે તો ખાટલાની જરૂર પડે, એટલા માટે બે ભાઈઓ લેતે લઈને આવ્યા ખાટલા. જો હા, અમારા ભાઈ જ છે. હમણાં એક વિડીયો આવશે જોરદાર. પછી જો હવે જમવાનું તૈયાર થઈ ગયું હતું. શીરો, દાળ, ભાત અને મગનું શાક, આ બધું તૈયાર થઈ ગયું હતું.
છૂટી ફૂટી નાખીને.
એટલા માટે માતાજીને આ થાળ ધરાવી આપે. તો તો પેલા ભાઈ ચાવલ કાઢી રહ્યા હતા, એટલે કે ચોખા કાઢી રહ્યા હતા. તો ચલો માતાજીને થાળ ધરાવતા આવીએ. આ મારા ભુવોજી છે મંદિરના, જે અમારા ભાઈ છે અને ભુવોજી છે. તો એ થાળ ધરાવવા ગયા માતાજીને, જે તો પેલું થાળ, પછી થાળ દઈને આવ્યા. જો મંદિર ઉપર આપણે રહીને શૂટિંગ કરવા લાગ્યા. પબ્લિક આવશે. પછી જો જમણવાર ચાલુ થઈ ગયો. પેલા તો વડીલો વખતી બેસી ગયા લાઈનમાં. તો જો બધા વડીલો બેસી ગયા હતા જમવા માટે. હા ભાઈ દાળ આપીને આવ્યા.
ને આપણે તો એક જ કામ હતું, મગ મગ આપવાનું, તે આપણે તો મગ જ આપતા હતા. પણ આપણે મગ આપવા જઈએ. જો આ બધા ભાઈઓ જમવા બેસી ગયા અમે લાઈનમાં.
તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આ બધા ભાઈઓ જ છે અમારા. જો હમણે જો રસોઈ ભાઈ છે અમારા, બધા બધા ભાઈઓ જ છે, અમે હળી મળીને રહીએ છીએ. આ મહેમાનો અમારી આ જો આપણે પોતે પણ જમવા બેસી ગયા આજે લો. હા, આપણે જમ આપણે તો રહેવું જ પડે ને.